તો ફાઇનલી મિત્રો અમે દુકાને પહોંચી ગયા છે ને મિત્રો અમારે કુવાડવા જવાનું હતું, પણ એ હવે વિશાલભાઈ વયા ગયા છે એટલે અમારે નથી જવાનું. કોંગ્રેચ્યુલેશન, આ ટેકો કરી નાખ્યો એ. Welcome back my new video. તો ફરીથી મારા Rakhdu vlogs હાર્દિક સ્વાગત છે. અને મિત્રો જો તમને એક વસ્તુ દેખાડું, જલ્દી આવજો. કોંગ્રેચ્યુલેશન, આ ટેકો કરી નાખ્યો એ. અને આ જો ભવ્યાભાઈ, એ હાથ પહેરે હાથ પહેરે એમને જો આમ કરીને મારવાનું. અને ઓલા બે જો અહીંયા પૈસા લેવાના આયા હે, હું ભવ્યભાઈ. અને ભવ્યભાઈ આપણે હવારે શું કરવાનું છે?
વ્લોગ ઉતારવાનું હે.
હવારે અને અત્યારે ચાલુ કરી દીધો છે.
હા,
અને આ જો તારે મસ્ત લોકેશન આવતું હતું તો અહીંયા ફોટા બોટા પાડ્યા. અત્યારે જો રોડ બોર્ડ ખાલી છે. અને આ ભવ્યભાઈ આ કેટલા પેટ્રોલ વેચો? કેટલા પેટ્રોલ કેટલા વેચો?
પેટ્રોલ હે ને ભાઈ, લીટરના પાંચસો રૂપિયા હે, ભાવ વધી ગયા.
લીટરના પાંચસો રૂપિયા?
હા, ઓલો
અમારે મોંઘું પડે કાકા. હવે
ઓલો મરી ગયો, નામ શું એને હતું આય તો.
વિજય રૂપાણી
હા, વિજય રૂપાણી શું કહેવાય, મરી ગયો એટલે શું કે વધારે નાખ્યું બિચારાને લીધે. એ પેટ્રોલ લીધે જ મર્યો હે.
ઈ વાત હાચી, પણ પ્લેન માં હતો ને
પ્લેનમાં પેટ્રોલ ફાટી ગયું, એવું થયું.
એ તો પેલા ક્રેશ થયું તું.
ક્રેશ પેલા હળગ હળગી નથી ગયું,
ના ના, પછી એક ભટકાણું તું પેલા.
પેટ્રોલ ઓછું થઈ ગયું એટલે શું ક્રેશ થઈ ગયું. ક્રેશ થઈ ગયું એટલે પેટ્રોલ ભાવ વધારે નાખ, તો પેટ્રોલ ભાવ એટલે વધારે નાખતા.
પેટ્રોલ તો આખું ભર્યું તું કાકા હવે. અને અમને કઈ નહીં, બીજું કઈ નહીં, અમને આ મજા આવે છે. જો ટકલું બોસ, ટકલું બોસ હો.
વહી ગયા ને હવે ના કમાલ.
હા ભાઈ રેવા દ્યો. ટોપી પહેરાવી દીધી. આ તા ભાઈ બન જાય, જો એલા તા ભાઈ બન જાય ભવ્યા. આ તો વાંહે થાય. ભાઈ ગયો ભાઈ ગયો ભાઈ ગયો, રેવા દેવું. તો મિત્રો હવે તમને સવારે મળીએ, ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો.
કન્ટિન્યુ કરો.
હાલો સવારે મિત્રો. હવે તો મિત્રો હવે આપણે જવાનું છે ભવ્યાભાઈના ઘરે. તો હવે અમે નીકળી ગયા છે, જો હોન્ડા લઈને ગયા હતા અને અત્યારે ભવ્યાભાઈના ઘરે જવાનું છે. તો તમે આગળ જોતા રહ્યો બ્લોગ અમારો. તો મિત્રો અમે અત્યારે આવ્યા હતા ભવ્યભાઈના ઘરે અને જો તમે ભવ્યભાઈ હાલે
મિત્રો, ભાઈ તો બાકાજી બનાવી દીધી હતી, તો અત્યારે જુઓ ઘરે બેઠા ઉઠે અહીં તે એક બે વાગે સુતા હતા.
કેટલા બે વાગ્યા હતા હતા આપણે બધા. ના જો વ્રજભાઈ આપણા, શું હાલે વ્રજભાઈ?
જોન ચશ્મા પહેરો,
યુનિક ચશ્મા આમ જો તમે જોઈ શકો છો, કાચ ગમે એમ કરી કે.
યુનિક ચશ્મા જોઈ શકો છો. કાળી ગાડી કાળા.
અને એસી માં ફૂલ બેઠા જો તમે.
હા, ભવ્યભાઈ નું કંઈક આવું કરશે. અને હમણાં હવે આપણે જવાનું ક્યાં હવે ભવ્યભાઈ?
દુકાને.
દુકાને. હવે તો તમને અહીંયા જઈને મળીએ, ત્યાં લગીન
કન્ટિન્યુ કરો.
તો ફાઇનલી મિત્રો અમે દુકાને પહોંચી ગયા છે અને મસ્ત મજાની જો દુકાન ખોલી નાખી. આમ જો જો આ બધું આ પડ્યું છે અમને અત્યારે આ.
તો શુભ મુહૂર્ત કરી નાખ્યો તાઈ.
અને ભવ્યાભાઈ આવી ગયા આપણી દુકાને, મોટા સેલિબ્રિટી માણસ.
હમ
શું કે ભવ્યાભાઈ, મોજમાં ને?
મોજમાં.
સેલિબ્રિટી માણસ આવો બધા. હવે આપણે ક્યાં જવાનું ભવ્યાભાઈ, કહી દો હાલો તમે.
આપણે જઈશું કુવાડવા.
કુવાડવા એક ભાઈ આવે, વિશાલભાઈ આવે, પછી કુવાડવા જવું હે. ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો.
કન્ટિન્યુ કન્ટિન્યુ કરો, કન્ટિન્યુ. અમે ગામમાં આવી ગયા, વિશાલભાઈ આવ્યા હતા તો અત્યારે જોઈ શકો છો ગામમાં આવ્યા હે. જોઈએ બેઠા બધા નિશાના જો માં હે બધા જો
ફેન ક્લબ મળવા આયા.
ફેન ફેન આવ્યા જો.
મારા નથી હો, ભવ્યાભાઈ ના,
ના મિત્રો મારા હાથી
ભવ્યાભાઈ ના હે ભાઈ. ભાઈ મોટા બ્લોગર કહી દે ને ભવ્યાભાઈ.
જો કેટલા આવી ગયા જો.
કહી દે, બંધ કરી દે.
મિત્રો વિશાલભાઈ પછી તમે કુવા જઈને મળી ત્યાં સુધી તમે
કન્ટિન્યુ કરો, કન્ટિન્યુ.
ફાઇનલી અમે આવી ચૂક્યા છે દુકાને કાર્તિકભાઈની. જો કાર્તિક બેઠા, મેં જો આવ્યો હતો અહીંયા પાણી પીવા, પાણી છે નહીં જોઈ શકો કાર્તિકભાઈ. તો અમારે કુવા જવાનું કેન્સલ થયું છે કારણ કે વિશાલભાઈ પૈ ચૂક્યા છે, એ જોઈ શકો છો અહીંયા.
તો મિત્રો અમારે કુવાડવા જવાનું હતું પણ એ હવે વિશાલભાઈ વયા ગયા છે એટલે અમારે નથી જવાનું. અને હવે અમારે અહીંયા દુકાને બેસવાનું અને જો અમે હવે બ્લોગ એડિટ કરી છે, પછી આગળ તમને મળીએ. હવે ક્યાં જાય નક્કી નથી કાંઈ, આગળ તમને મળીએ, જોયા રાખો બ્લોગ. તો મિત્રો અમે અત્યારે દુકાને બેઠા હતા અને જો ભવ્યભાઈ આવું લઈને આવ્યા વેફર ને સોડા ને આ હા ભવ્યભાઈ કીધું શીશોય નથી ખુલતો.
વિશ્વાસ ખુલતો મિત્રો
આ હું કે સેલિબ્રિટી માણા, હું આમાં સેલિબ્રિટી માણા તમે
બહાર બતાડો.
ખોલો હાલો તમે.
હા દાંતથી ખુલી જાય,
એ દાંતે નહીં ખોલવાનો. હા એ તો હવે ખુલ્લો હવે.
જો ખુલી ગયો. મિત્રો તમારે પીવી તો મિત્રો નાસ્તો કરીએ ફ્રૂટી
માજા હો, ફ્રૂટી છે, ફ્રૂટી, માજા નથી, ફ્રૂટી. હા કંઈક વેફર લે તો આ ક્રંચેક છે, આ કઈ છે રંબલ્સ. અને આ જો દુકાને બેઠા હતા અહીંયા ભવ્યભાઈ સોડા લઈને આવ્યા.
ગ્લાસ ભરી સોડાના. મિત્રો ઊંધું
સોડાના આગળ બોલોમાં કઈ હવે આગળ ન બોલાય કઈ.
આગળના
તો હવે તમને નાસ્તો કરીને મળીએ પાછા, ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો.
કન્ટિન્યુ કરો. આલ્યો કાર્તિક
તો મિત્રો અમે બધા નાસ્તો કરીને અમે બે બેઠા હતા, હું ભવ્યભાઈ. અને આમ જો મિત્રો કેટલા જણા આવી ગયા જો, એક આ કાકુ આવી ગયા આપડા, એક આ વિકાસભાઈ ચૌહાણ ભણીને આવી ગયા મિડલમાં, અને આ હિતેશભાઈ.
પાણી અહીં લાગે. ફ્રી ફાયર રમે,
હા હા ટકો કરાવે નહીં કહો.
ફ્રી ફાયર ખેલ ખેલેગા ફ્રી ફાયર.
ફ્રી ફાયર રમ ફ્રી ફાયર. અને આ જો વિકાસભાઈ, શું હાલે વિકાસભાઈ? મારો ફોન તો લાવો.
જો આ ફોન બુશ મારી ગયા યાર, તમારે હારી ગયો હારી ગયો.
હારી કાંઈ નથી અને આપણા કાકુ કાકુ ને આવી ગયા, મજા જેવું નતું એટલે કામે બામે નથી ગયા ને કાકુ.
મિત્રો, આ મારી આઈડી ફોલો કરો.
ઉભા રહ્યો, તને દેખાડું. આ વિકાસભાઈ ની આઈડી છે. ક્યાં ગયા? શું નામ?
જો લવલી આજે મળી ના આવતો ભાઈ.
લવલી આ રાજા છે, લવલી વિકો નામ રાખ્યું છે.
આ જો આ કઈક.
તો આપણે એનું ખોટું પ્રમોશન નથી કરતા, આપણે આપણી આઈડી નું પ્રમોશન કરીએ. હવે તમને કરી કરીને મળીએ. મિત્રો, હજી આમ બેઠા હતા પેલા એક બે ત્રણ ચાર પાંચ જણા બેઠા હતા ને હજી એક આવી ગયો. આમ જો, હું હાલે વિશાલભાઈ અમને મૂકીને વહી ગયા કુવાડો, અમારો પોપટ કરી નાખ્યો. હાલો હમણાં ઘડી કરીને જાય પાછા. શું લેવા જવાનું છે?
મોબાઈલ લેવા જવાનો.
હે તો મિત્રો પાછા જવાનું.
મારી
વિશાલભાઈ કે અમને મૂકીને એક વાર તો વહી ગયા હતા, બીજી વાર જાય ને જોઈએ અમે.
કાંઈ નથી.
તો મિત્રો હવે જવાનું છે આપણે ક્યાં?
નાવા.
નાવા. ક્યાં જવાનું છે?
નાવા.
પણ કઈ ઠેકાણે એમ?
ઈ ઠેકાણું તમે કીધું ને ન્યા જ જોઈએ, તમને ખબર છે તોય.
અને આ જો આવી ગયા છે આપણે. આમ દેખાડતો લે, આઈફોન દેખાડે જો, આ આઈફોન માં ઉતરે છે.
નામ નથી બોલવું મારે અત્યારે,
આ આપણે આપણા સ્પોન્સર બને છે નાવાના, એટલે બ્લોકમાં લેવા પડે થોડાક. નહીં ભવ્યાભાઈ?
નકર તો આપણે નકર આપણે આવા લઈ રોજ આવવાનું લઈ
ઘરે આવો, વહી જાઓ, ઘરે આવો.
નાવા જવાનું એટલે
હાલો ટકા બાપુ આવું હે તમારે? કા ટકા બાપુ ને આજે થોડીક આમ મજા નથી નહીં, સુઈ જવું છે, ભાગવું છે.
સુઈ જવું. હાલો બાબુ.
હાલો આવજો. અને હિરેનભાઈ, શું હાલે હિરેનભાઈ?
આમાં તમારા જેવું થોડું હાલે મારે.
તો હવે તમને રસ્તામાં મળશું ઘડીક રહીને, એટલે ચાલુ ગાડી એમ.
ચાલુ ગાડી હે.
હા, અને પછી અહીંયા જઈને ઉતારશું કઈક.
રસ્તા નહીં મળી એટલે એવું જ ન મળે.
તો મિત્રો જો અમે હવે નાહવા માટે નીકળી ગયા અને પ્રેમભાઈ, આ જો ભવ્યભાઈ, આ પ્રેમભાઈ એનો આઈફોન દેખાડે છે અમને કેરુના, મેળ નથી પડતો. આ જો હવે કરણભાઈ ગાડીએ કાલે, હિતેશભાઈ આગળ બેઠા અને અમે નીકળી ગયા નાહવા માટે. તમે આગળ જોતા રહ્યો. હવે ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છે. શું કેવું ભવ્યભાઈ તમારું?
પેલા એમ પોસી ગયા
આજે સડા અહીંયા નહીં કાંઈ સડા આ રહ્યા લઈ લે.
કહેવાનું
આમાં કંઈક આવું છે નાવાનું કંઈક. ક્યાં હાલે ભાઈ.
કેવું આમ.
તો મિત્રો જો અમે નાસ્તો કરવા બેસી ગયા છે અને જો અમે હવે નાઈ પેલા નાહી લીધું તો હવે નાસ્તો કરવા બેઠા છે પાછા. અને આ જો બધા અત્યારે બેઠા હતા અને હવે પાછું જવાનું છે નાવા. તો તમે જોવો, અને આ જો બે પૈડા છે, એક વિકાસભાઈ આવી ગયા હતા અને મારો ભાઈ આવી ગયો હતો. તો હવે જવાનું. તો ફાઇનલી મિત્રો નાહી લીધું અને નાસ્તો પણ કરી લીધો. જો એમ બધું બગાડી નાખ્યું અમે. અને આ જો અત્યારે દળ આવું રમે, શીશી આવી, શીશી ક્યાં ગઈ? શીશી ભરી ભરીને રમે છે આ.
આ બે રમે છે, એક જબુ છે અને મારો ભાઈ, બે રમે છે. અને અમારે હવે પાછું નાવા પડવાનું છે. આ જો ઘા કઈ જાય શીશી, જો અહીંયા આવી, જો આ શીશી હાલે, જો ભાઈ રમે છે. અને હવે ઘડીક નાવાનું છે પાછું. જો આ ફોન કેવા પડ્યા એમ જો, અહીંયા પડ્યો છે, આઈફોન પડ્યો છે, આ કવર પડ્યા છે અને આપણો ફોન પડ્યો છે. હવે નાવાનું છે પાછું ઘડીક કરીને. અંદર દેખાડી તમને કેવું છે, જો અંદર આયલો જાવ, જો આવું છે બધું અંદર. આ ટેબલ ટેનિસ નું છે અને બહાર ઓલા છે, આ બે રમે છે. આવું કંઈક છે આવું વામ કુક્ષીમાં. હવે મિત્રો તમને ઘડી કરીને મળીએ. હવે નાઈ લે પાછા. અને જો આ વિકાસભાઈ આવી ગયા અમારા. શું હાલે વિકાસભાઈ, શું હાલે?
હેલો,
પણ ક્યાં જા? હે, ક્યાં જા, ક્યાં જા?
આમાં જાઉં ધૂમકો મારવા, ધૂમકો મારવા જાઉં. હાલો ગેમ રમવા જાય. હાલો
ત્યાં નથી જાવ, અહીંયા કામ છે, અહીંયા અહીંયા આવતો ભવ્ય, બહાર નીકળતો, બહાર નીકળ, કરવું કામ છે, બહાર નીકળ. પોનસો ને લઉં, જો આ ગયો. આ પોનસો જો
કોણ છે જો
ભાઈ ગો કા. હવે મિત્રો તમે ઘડી કરીને મળીએ, ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો.
તો ફાઈન નાવા પોતી કે નાવા જોઈ નાય છે બધા જો માં, બાકી બધા વહી ગયા. જોઈ શકો છો ઓલા બે નાય છે, હું અહીંયા બેઠો આવું. જો જો કરો ભાઈ, કરો પાછું કરો. જો હાય હાય કરે છે.
ભવ્યભાઈ,
જો પાણી જોઈ શકો છો અહીંયા. તમે જ કોઈ જોયું નહીં હોય, જોયું? જો
અમે ગોતી છીએ એક વસ્તુ.
આ વસ્તુ ગોતે છે જેને કોઈ એટલે કોઈ નથી, અમે જ છે. જો આ ફોન હે, જોઈ શકો છો. જો મિત્રો આ ફોન હે, આ તમે જોઈ શકો છો. અને ઘા કરવાનો હું કરું.
હમણાં બે જણા હજી આવે છે,
મને બે જણા આવે છે.
મજા આવશે. મારા તાત્કાલિક પાણી અંદર જાય ને પછી બહાર નીકળે એટલે આપોઆપ વોટર રજીસ્ટર ચાલુ થઈ ગયું. તારા નો કઈ નાખતો નો એને નવો જ ફોન કહેવાય. ફોન બંધ કરી દેવું. તો ફાઇનલી મિત્રો મેં તો નાઈ લીધું. એને જો આ વિકાસભાઈ અહીંયા છે અને આ બે હજી જો અહીંયા નાઈ છે. અને ઓલો જો વરે આ ગયો.
ઓ બાકાજી કી. આ જો ભાઈ બાજે છે. હા, તો મિત્રો હવે આપણે બહાર આપણે નાહી લીધું છે ને હવે જો બહાર હિંચકા ખાવા જવું છે. કોઈને આવે કે ન આવે, આપણે હિંચકા ખાવા જવું છે. જોવો જલ્દી તમને દેખાડું. અહીંયા અહીંયા છે જુઓ. આપણે તો નાહી લીધું ને હવે હિંચકા ખાવાના છે. અહીંયા લખ્યું છે, જો તમને બતાવું. હિંચકા દસ થી બાર વર્ષના બાળકો માટે છે અને અમે છે સોળ વર્ષના. અને આ વિકાસભાઈ જુઓ, શું હાલે વિકાસભાઈ? હિંચકા ખાઈ છે અને બ્લોક તો કેટલોક થયો હોય તો આપણને ખબર નથી, તો એ તમે બન્યા રહ્યો. આપણે હવે દુકાન જવું છે ને, તો મિત્રો તમને દુકાને જઈને મળીએ, ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો. હાલો બ્લોગ આગળ જોતા જાઓ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખો. આગળ જોતા જાઓ. હાલો તો મિત્રો અમે નાઈને નીકળી ગયા છે પાછા અને અમે એક્સેસમાં પાંચ જ જણા હઈ અને તમે જોઈ શકો છો વિકાસભાઈ આગળ બેઠા છે, મારો ભાઈ હોન્ડા હાકલે, ભવ્યભાઈ એની પાછળ, એની પાછળ હું અને મારી પાછળ પ્રેમભાઈ હે. અમે હવે જઈએ હોટલે, તો તમે જોતા રહ્યો.
હું ડોકા કાણી જોવે.
એ કૈડા અને જો એક આ આ ભાગેશ ક્યાં લા? હે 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 આ બીડી હંતાઈ ગયો.
આઈસ્ક્રીમ આપી દે વાળું.
શું લેવું છે?
એવું નહીં લાગે સ્પોન્સર આપી ભાઈ.
શું લેવું? અરે પૈસા દે ને અહીંયા.
કાપી નાખજો, કાપી નાખ.
તો મિત્રો અમે જો હવે હોટલે પહોંચી ગયા હતા અને આ જો આ ગુલ્ફી ખાઈએ અને આ ચા લઈને આવ્યો આગળ ગુલ્ફી જો તો ખાઈ ગયો હવે. અને જો એક ભાઈ આમ બેઠા એ ઉભા રહ્યો, તમને હરખા દેખાડું, હરખા દેખાડું ભાઈ તમને.
આમ લાઈટ કરે ઓલું ઓય
હાલો બંધ કરી દીધો હે.
ગુલ્ફી આય
આ ભાઈ હંતાઈ છે. આ ભાઈ થોડાક તો મહેશભાઈ, અ મહેશભાઈ, અ મહેશભાઈ.
ગુલ્ફી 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 ભાઈ.
આજના વિડીયોમાં આટલું. વિડીયો સારો લાગ્યો લાઈક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.